વલસાડના ગોરગામ ખાતે ફટાકડા ફોડતા બે ઘરોમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાક. સમગ્ર દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી હતી, ત્યારે વલસાડ જિલ્લામાં મોડી રાત્રે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉજવણી દરમિયાન આગ લાગી હતી. વલસાડના ગોરગામ ખાતે આવેલ રોહિતવાસમાં રહેતા મિલનભાઈ પરમાર અને રતિલાલભાઈ પરમારના ઘરમાં ફટાકડાના કારણે આગ લાગતા ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. પરમાર પરિવાર દ્વારા રામ મંદિરની ઉજવણીના ભાગરૂપે ફટાકડા ફોડ્યા હતા અને ત્યારે અન્ય સંબંધી ત્યાં જમવા ગયો હતો, ત્યારે તેમના મકાનમાં ફટાકડાના કારણે લાગેલી આગે વિકરાળ રૂપ ધારણ કરતા બે જેટલા મકાનમાં મૂકવામાં આવેલ સામાન બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમને થતાં નગરપાલિકાની બે જેટલી ફાયરની ટીમ સ્થળ ઉપર પહોંચી 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
અત્યારે આ ગોરગામ રોહિતવાસ છે. અહીંયા છે તે પરમાર લોકો, રોહિત લોકો રહે છે. તો અહીંયા એમ કહેવામાં આવ્યું કે અહીંયા ફટાકડા ફોડ્યા હતા ને પછી ચારે ચાર પરિવારના લોકો એક જગ્યાએ બેસીને જમતા હતા. પછી બહાર નીકળ્યા ત્યારે જોયું કે એક નટુભાઈ બાલુભાઈ પરમારનું ઘર સળગતું હતું. આ ચાર ઘરનું ઘર, ચાર ઘર સાથે રહેવા બનવામાં આવેલા છે. આજુબાજુના ઘરોની અંદર પતરા અને ચેનલ છે અને આ બે ઘરની અંદર ઉપર મોભ અને નરિયા હતા, જે લાકડાના હતા, તે ટોટલી બળીને ખાખ થઈ ગયા છે. ઘર વખરીનો એક બી સામાન બચ્યો એવું લાગતું નથી. અને એ લોકો છે ને બાજુના ઘરના બેસેલા હતા એમના કાકાને ત્યાં પરિવારમાં, તો એ લોકો બધા પછી બહાર જ આવ્યા છે. જાણવાનું મળે છે કે શરૂઆતની દોરમાં એ લોકો ફટાકડા ફોડીને પછી જમવાનો પ્રોગ્રામ હતો, તો ફટાકડા ફોડીને કંઈક એવું ફાયર થઈ ગયો એવું બી લાગે છે. આ લગભગ માનો નહીં કે 1.5-2 કલાક જેવા થઈ ગયા છે.
વાગલધારા ગોરગામમાં આગ લાગેલી હતી. બે ઘરમાં ફટાકડાના કારણે આગ લાગેલી હતી. વલસાડ નગરપાલિકાને ફાયરની ટીમને જાણ થતાં ઘટના સ્થળ ઉપર તરત પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવેલ છે. બે ફાયર ફાઇટિંગ ટીમ આવેલી હતી વલસાડ નગરપાલિકાથી અને અત્યારે સંપૂર્ણ રીતે આગ કાબૂમાં છે. આગ ઉપર 1 કલાક અને 30 મિનિટની આજુબાજુમાં આગ ઉપર કાબૂ મેળવેલો હતો. આ દરમિયાન કોઈની જાનહાની કે કોઈ એવું જાનહાની થયેલ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.